અ, ગઈ તારીખ વીસ એપ્રિલના અ, લગભગ રાત્રે બે વાગ્યાની આસપાસ જે ફરિયાદી છે ગૌતમી ગૌતમીબેન કૌશિકભાઈ નીનામા, એ પોતે ફરિયાદ હકીકત એવી લખાવે છે કે એમના ફાધર એટલે પિતાજી તુલસીભાઈ જીવાભાઈ સડાત અને એમનો ના- નાનો ભાઈ શેખરભાઈ તુલસીભાઈ સડાત, મોટો ભાઈ શેખરભાઈ તુલસીભાઈ સડાત, બંને જે કિશનગઢ કે જે ભિલોડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પડે છે ત્યાં બંને સાથે રહેતા હતા. ત્યાં એ લોકોને અઢાર ચાર બે હજાર પચીસના લગભગ રાત્રે સાડા દસ વાગ્યાની આસપાસ પૈસા બાબતે બોલાચાલી થતાં એ જે અ, એમનો ભાઈ છે અ, શેખરભાઈ તુલસીભાઈ સડાતે કોઈ તીક્ષ્ણ હથિયાર વડે એના પિતા એટલે કે તુલસીભાઈ જીવાભાઈ સડાતને માથામાં ઈજા કરી અને એમનું મૃત્યુ નિપજાવેલ છે. આ બાબતની જાણ થતાં તાત્કાલિક ત્યાં પોલીસ પહોંચેલી અને જે આરોપી છે શેખર અ, તુલસીભાઈ સડાત.